Vav વિધાનસભા બેઠકનો નવા વર્ષનો સ્નેહમિલન યોજાયો. ભાભરના ગોસણ ગામમાં સ્નેહમિલનનું આયોજન કરાયું હતું. વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી ઉપસ્થિત રહ્યા, જ્યારે રાજ્યકક્ષાના મંત્રી સ્વરૂપજી ઠાકોર સ્નેહમિલનમાં હાજર રહ્યા. આવનાર સમયમાં નડાબેટનો વિકાસ થશે. ખેડૂતોને 100% સહાયનો રિપોર્ટ તૈયાર.
પ્રમાણે પૂરની અંદર એક નવું પેકેજ આપ્યું છે, ખાસ કરીને પાણીના નિકાલ માટેનું, જેથી વરસાદી પાણીના નિકાલ માટે વર્ષોનો જે પાણીનો પ્રશ્ન હતો તેનો ઉકેલ થશે, એની ખૂબ ખુશી છે પ્રજા છે. ખેતીના માટેનું, ખેતી અને ખેતીના પાક માટે તો રાજ્ય સરકારે કર્યું, પરંતુ એની સાથે સાથે વધારે પરમેનન્ટ ઉકેલ આવે એ માટે એક મોટો બજેટની જોગવાઈ જે કરી છે એ માટે રાજ્ય સરકાર અને માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીનો હું હૃદયપૂર્વક આભાર પણ માનું છું.
ભાભર તાલુકા Vav વિધાનસભાનું ભાભર તાલુકા ખાતે
કાંતિભાઈ રાજપૂત, ભુરાભાઈ આસવાલ, જે મારે ઉભેલા મહેમાનો છે એમને નમ્ર વિનંતી કે અહીંયા સભા સ્થળે પોતાનું સ્થાન ગ્રહણ કરી લેશે.
જે સ્નેહ મિલન કાર્યક્રમ રાખ્યો છે, નવા વર્ષની નવી શરૂઆત, નવા વર્ષ માટે બધાને મળવા માટે તમામ લોકોને તમામ લોકોના આશીર્વાદ લેવા માટે આજે નવા વર્ષની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ, ત્યારે તમામની શુભેચ્છાઓ પાઠવું છું કે નવું વર્ષ આપનું લાભદાયી નીવડે, નિરોગી નીવડે.
આપણો કાર્યક્રમ, આપણે જે મહેમાનો ઉપસ્થિત છે એમને સ્વાગતનો કાર્યક્રમ આપણે શરૂ કરીએ છીએ.
એના માટે આજે સ્નેહ મિલન કાર્યક્રમ યોજાઈ રહ્યો છે અને સાથે સાથે મોદી સાહેબના સંકલ્પને પણ સિદ્ધ કરવા માટે આજે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના એમના સૂત્રને સાકાર બનાવવા માટે પણ એક નવા વર્ષની અંદર અમે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ.